તમારે કોઈ લગ્ન પ્રસંગ હોય અને તમારે પણ રસોઈ બનાવવી હોય, હજાર લોકોની બનાવવી હોય, બે હજાર લોકોની બનાવવી હોય, ત્રણ હજાર લોકોની બનાવવી, જેટલી તમારે રસોઈ બનાવવી એટલી લિમિટ પ્રમાણે તમને લિસ્ટ આપશે, એમાં જરાય ફરક પડશે નહીં. અને લિસ્ટ તમને કમ્પ્લીટ કરીને જ આપશે અને એ લિસ્ટ તમને બનાવીને આપશે, એમાં જો વધશે નહીં, ઘટશે નહીં, પૂરેપૂરું બનાવીને આપશે. અને રસોઈ પણ સારી બનાવે છે અને તમારે જે મીઠાઈ બનાવવી એ પ્રકારની બનાવે છે. ભજીયા બનાવશે, પાપડી બનાવશે, એવી તો સબ્જી બનાવશે. અને તમારે જો જરૂર હોય તો વિઠોદર ગામમાં રહે છે અને રમેશભાઈ અંદર વિડીયાની અંદર નંબર બોલે છે, એ પણ નંબર તમે એડ કરી લેજો. અને તમારે ગમે ત્યારે જરૂર હોય તો રમેશભાઈનો કોન્ટેક કરી, ફોન કરી અને તમે પૂછપરછ કરી શકો છો અને એ ઓર્ડર લેશે અને ઓર્ડર લેશે એટલે પૂરેપૂરું કામ કરી આપશે. તમારે રોટલી બનાવવી છે તો બનાવી આપે છે. જે જમવા માટે બનાવવું એ દરેક પ્રકારની ચીજ વસ્તુ બનાવે છે અને તમારે પણ કોઈ જોવાની જરૂર રહેશે નહીં. અને એમનો સ્ટાફ છે રોટલી બનાવવાવાળા ડીસાના અને તમને સારામાં સારું.